ઘોસ્ટના નામથી સાયબર સ્લેવરીની દુનિયામાં જાણીતા દેશના સૌથી મોટો સાયબર સ્લેવરીનો ગુનેગાર નીલ પુરોહિતને પકડીને ગુજરાત સાયબર સેન્ટર ઓફ એક્સિલન્સની ટીમ દ્વારા એક ખૂબ મોટું અચિવમેન્ટ પ્રાપ્ત કરવામાં આવ્યું છે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં રાજ્ય સરકારે સેન્ટર ઓફ એક્સિલન્સ સાયબર માટે પાંચસો કરોડ રૂપિયાના ઇન્વેસ્ટમેન્ટ થી આ આખું સેન્ટર ડેવલોપ કરવાનો નિર્ણય લેવામાં આવેલો હતો ખાસ કરીને આ ટીમ દ્વારા છેલ્લા બે મહિનાની અંદર આવા મોટા અનેક રેકેટો નવી મોડેસ ઓપરેન્ડીઓ ક્રેક કરવાનું બી કાર્ય કર્યું છે અને માત્ર એક જ લેયર નહીં પરંતુ ઇન્વેસ્ટિગેશનમાં જેમ કેવાય છે કે ટોપ ટુ એન્ડ એન્ડ ટુ ટોપ આ તમામ ક્ષેત્રની અંદર ઇન્વેસ્ટિગેશન કરીને બ્રોકરથી લઈને કિંગપિન સુધી પકડવામાં સફળતા પ્રાપ્ત કરી છે ધ ઘોસ્ટ એટલે કે સાયબર સ્લેવરીની દુનિયાનો માત્ર ઇન્ડિયાનો જ ગુનેગાર નથી આ વ્યક્તિ દ્વારા આજુબાજુના અનેક દેશોમાંથી સામાન્ય નાગરિકોને ફસાવીને સાયબર સ્લેવરીના શિકાર બનાવવામાં આવ્યા છે સાયબર સેન્ટર ફોર એક્સિલન્સે મ્યાનમારના કે પાર્ક અને કંબોડિયા ખાતે ચાઇનીઝ સાયબર માફિયા દ્વારા સંચાલિત સાયબર સ્લેવરી સ્કેમ સેન્ટરો માટે ભારતીય યુવાનોને સપ્લાય કરવાનું જે મુખ્ય કામ કરતા હોય એવી આખી ટોલકીને પકડી લેવાનું અચીવમેન્ટ પ્રાપ્ત કર્યું છે તમામ અધિકારીઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું સાયબર સેન્ટર ઓફ એક્સિલન્સની ટીમ આ સંપૂર્ણ ડિટેલ્ડ ઇન્વેસ્ટિગેશન કરવા માટે ધ ગોસ્ટ તરીકે કામ કરતા આ નીલ પુરોહિતને મલેશિયા ભાગી જવાની ફિરાકમાં અને એરપોર્ટ પરથી અરેસ્ટ કરવાની કામગીરી કરી છે ધોસ્ટ ને આજ સુધી કોઈ બી ઓલખતું નતું કારણ કે જે આના ભોગ બન્યા હતા એ કોઈ બી ધોસ્ટને નીલ પુરોહિત તરીકે ઓળખતું નતું અને આ ગુનેગારે ક્યારેય ભારતીય ટેલિકોમ કંપનીના સિમ કાર્ડ નો ઉપયોગ કર્યો નહી કે કોઈ બી વિક્ટીમ આનો ચહેરો નતો જોયો એટલે છેલ્લા અનેક વખત થી આ એક પછી એક ષડયંત્ર રચવામાં એને સફળતા મળતી ભારત દેશના અનેક યુવાનોને ભારત સરકાર દ્વારા ગૃહ વિભાગ દ્વારા મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સ દ્વારા ભારતમાં પાછા લાવવામાં સફળતા પ્રાપ્ત થતી હતી એના પછી જયારે એની ડિટેઇલ્ડ ઇન્કવાયરી થતી હતી ત્યારે એને મોકલનાર નામોમાં જે મુખ્ય નામ દેશમાં આવતું હતું એ નામ ધ ઘોષ તરીકે આવતું હતું પરંતુ ગુજરાતની આપણી આ સાયબરની ટીમ દ્વારા જે લોકો એના પેટા એજન્ટ હતા એ પેટા એજન્ટને સંપૂર્ણ છેલ્લા છ મહિનાથી અલગ અલગ ટીમો દ્વારા એનું નિરીક્ષણ એની પર વોચ બી હતી અને ધ ગોસ્ટ ખરેખર કોણ છે તેની ડિટેલ ઇન્કવાયરી તરફ જયારે ગયા તે નીલ પુરોહિત તરીકેના આ વ્યક્તિ નીકળ્યો જે વધુ સમય વિદેશમાં રહેતો હતો પરંતુ ટીમની પ્રોએક્ટિવલી કામગીરી હતી જાણકારી હતું ધ્યાન હતું તેના કારણે એ ભારતમાં આવ્યો એ જાણકારી પ્રાપ્ત થતાની સાથે એને પકડવામાં સફળતા પ્રાપ્ત થઈ છે આ કેસમાં અનેક બીજા એના સાગરીતો છે તેને બી પકડવામાં આવ્યા છે અને મુખ્ય જે એજન્ટો ધ્યાનમાં આવેલા એ સૌ લોકોને પકડવામાં આવ્યા છે પરંતુ આનું આખું જે નેટવર્ક છે એ નેટવર્કની સંપૂર્ણ ડિટેલો એ પોલીસ દ્વારા જે નીચે સુધીની જે કામગીરી છે એ ચાલુ છે અને બધા જ લોકોને પકડવામાં આવશે એકસો છવ્વીસ થી વધારે સબ એજન્ટો એને દેશભરમાં ગોઠવે આર જેટલા લોકો પકડાયેલા છે એના ડેટા હજી અલગ થઈ રહ્યા છે કારણ કે એમના મોબાઈલની અંદર જેટલા ડેટાઓ અવેલેબલ છે એની અંદર વિક્ટીમ્સના કઈ રીતે ગયા શું છે અને ટિકિટ અને બધા ઇલેક્ટ્રોનિક પુરાવા જોડે આખી ટીમ છેલ્લા અનેક દિવસથી રાત દિવસ એક કરીને આ ડેટાઓ અલગ કરી રહી છે અને એની ઉપર કામગીરી ચાલુ છે અનેક એવા વિક્ટીમ્સ ના જવાબો બી લઈ રહ્યા છે કમસે કમ વીસ થી વધારે વિક્ટીમ્સ ને આજે સાયબર ક્રાઇમ એક્સિલન્ટ સેન્ટર પર બોલાવવા બી આવેલા હતા એ લોકો જોડે બી વાત ચાલુ છે એ લોકો જોડેથી જે કઈ પુરાવા મળી રહ્યા છે એ બી આની અંદર જોડવામાં આવ્યું જે પાછા આવ્યા છે એમાંથી પાંચસો જેટલા યુવાનો આજ વ્યક્તિના ભોગ બનેલા છે આપણે ઉપલબ્ધ થયું છે ઇલેક્ટ્રોનિક જેટલી વસ્તુ અવેલેબલ હતી એ બી થઈ છે અને ચૌદ દિવસના રિમાન્ડ કોટે આપ્યા છે અને પોલીસ પોલીસ નું કામ આ રિમાન્ડ દરમિયાન કરીને ચૌદમાં દિવસ તક હું માનું છું કે મોટા મોટી બધી જ વસ્તુ ખુલી જશે થાઇલેન્ડ મ્યાનમાર અને ઈરાનનો બી પ્રવાસ કરી ચૂક્યો છે માત્ર ભારતના યુવાનોને જ શિકાર બનાવ્યા એવું નથી દક્ષિણ પૂર્વ એશિયાઈ દેશોની ટિકિટો બુક કરાવી ભારત શ્રીલંકા ફિલિપાઇન્સ પાકિસ્તાન બાંગ્લાદેશ નેપાલ નાઇજીરિયા ઈજિપ્ટ કેમરૂન બેનિન અને ટ્યુનિશિયા જેવા દેશોમાં બી આ વ્યક્તિનું નેટવર્ક ખૂબ મોટું હતું આરોપી નીલ આ સમગ્ર આંતરરાષ્ટ્રીય નેટવર્ક માટે ભરતી ટ્રાફિકિંગ રૂટ્સ નાણાકીય વ્યવસ્થા અને ક્રોસ બોર્ડર કનેક્શન અંગે સંચાલન કરીને નિયંત્રણ કરતો હતો અને આ સંપૂર્ણ એનું નેટવર્કને પર્દાફાશ કરીને સાયબર ક્રાઇમ એક્સિલન્સ સેન્ટર દ્વારા એક ખૂબ મોટું અચીવમેન્ટ કર્યું છે હું આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ જ પ્રકારે એક પછી એક આપણે સાયબર ક્રાઇમની સામે જાણે કે એમના અભિયાન નહીં એક જંગ લડી રહ્યા હોય એ પ્રકારે આ ટીમ દ્વારા આખી વ્યવસ્થાઓ કરીને એક પછી એક અચીવમેન્ટ પ્રાપ્ત કર્યા છે તેનો બી હું એમને અભિનંદન આપું છું ત્રીસ થી વધારે પાકિસ્તાની એજન્ટોના બી સંપર્કમાં હતો જેના ઇલેક્ટ્રોનિક પુરાવાઓ સાયબર ટીમ ને મળેલા છે સો થી વધુ ચાઇનીઝ અને વિદેશી કંપનીઓના એચઆર નેટવર્ક જોડે બી આ વ્યક્તિ સંપર્કમાં હતો આરોપીએ જે એના મોબાઈલના ઇલેક્ટ્રોનિક ડેટાના આધારથી જેના વોટ્સએપની અંદર કમ્બોડિયાની અંદર એક મોટી ટોલકી દ્વારા એક હજાર નવા લોકોની માંગણી કરી અને એની અંદર ધ ધોસ્ટ નીલ પુરોહિત દ્વારા એવો જવાબ આપવામાં આવે છે કે તમારાથી વધારે કોઈ ભાવ નહીં આપે તો જરૂરથી એક હજાર લોકોને હું તમને સપ્લાય કરીશ અને એના સંપૂર્ણ પુરાવાઓ એ પોલીસે પ્રાપ્ત કર્યા છે જે દિવસે પકડ્યો એના આગલના દિવસે જ પંજાબના એક યુવાનને કંબોડિયા મોકલ્યો છે જેના બી પુરાવાઓ પોલીસ પાસે મળ્યા છે કુલ એના મોબાઈલની અંદર જે માહિતીઓ પ્રાપ્ત થઈ છે અને આ માહિતીના માધ્યમથી રાજ્યના યુવાનોએ કેમ સાવચેત રહેવું જોઈએ તેથી હું આપ સૌને જણાવવા માંગુ છું કે આ વ્યક્તિ કોઈ બી પ્રકારના રૂપિયા આ વિક્ટિમ્સ પાસેથી નહીં લેતો હતો ટિકિટ બી પોતે મોકલતો એટલે લોકોને વધુ વિશ્વાસ આવે એરપોર્ટ પર ઉતરતાની સાથે ગાડી બી પોતે મોકલતો હતો એક બે દિવસ ક્યાંય રોકાવા માટે રૂમની વ્યવસ્થા બી પોતે કરતો જેથી લોકોનો વિશ્વાસ વધારે આવે એક વ્યક્તિ દીત આ વ્યક્તિને કમિશન સાડા થી ચાર લાખ રૂપિયા જેવું આસપાસ કમિશન એને મળી રહ્યું હતું આ ગુનેગાર દ્વારા કુલ મળીને હમણાં સુધી જેટલો આપણે ડેટા મળ્યો છે તો ભારત દેશના પાંચસો થી વધારે યુવાનોને જેને આપણે પાછા લાવવામાં સફળતા પ્રાપ્ત થઈ છે એમાંના પાંચસો થી વધારે જે યુવાનો જે વિક્ટિમ્સ છે એને સાયબર સ્લેવરીના શિકાર બનાવનાર આ એક માત્ર કિંગપિંગ છે જેને પકડવામાં ગુજરાત પોલીસને આટલી મોટી સફળતા પ્રાપ્ત થઈ છે આ બધા જ લોકોને થાઈલેન્ડ થી મ્યાનમાર મોકલવામાં ખાસ કરીને નદીની જે ક્રોસ કરાવતા હતા અને ત્યાં અંદર કે પાર્ક કરીને જે સૌથી મોટો એરિયા હતો જે આખા દુનિયાની અંદર સાયબર નેટવર્ક ચલાવે છે એ કે કે પાર્ક ની અંદર આ લોકો આખું નેટવર્ક ચલાવી રહ્યા હતા આરોપી અગાઉ